Mehsana તાલુકાના વીરતા ગામે સતત ત્રીજી વાર શ્રીમા વેરાઈ માતાજીના મંદિરની ચોરી કરતા ચોરો સીસીટીવીમાં કેદ થયા છે. મહેસાણા તાલુકાના વીરતા ગામે હમણાં જ જિલ્લા સદસ્ય મુકેશભાઈ આઈ પટેલના મંદિર અને ઓરડીમાં ચોરીનો અંજામ આપ્યો હતો. બીજા કે ત્રીજા દિવસે વીરતા ગામની અંદર આસ્થા ભક્તિ સબર સમાન ગામ ટોડાના માતા શ્રી વેરાઈ માતાજીના મંદિરમાં સતત ત્રીજી વાર મંદિરમાં ચોરીનો અંજામ આપતા ચોરો જોવા મળ્યા. 4 દિવસ પહેલા એક મંદિરની અંદર પણ ચોરીને અંજામ આપ્યો, ત્યારે ફરીથી ચોરો દ્વારા શ્રી વેરાઈ માતાજીના મંદિરમાં માતાજીના આભૂષણોની ચોરી કરી મહેસાણા જિલ્લાની જાબાજ પોલીસ પ્રશાસનને શિયાળાની ઋતુમાં ચેલેન્જ આપી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. વીરતા શ્રી વેરાઈ માતાજીના મંદિરે કોઈ અજાણ્યા ચોરો દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે માતાજીની મૂર્તિમાં સોનાના આભૂષણો, તેની સાથે ચાંદીનું સત્તર અને માતાજીની પાદુકાઓની ચોરીનો અંજામ આપતા ચોરો સીસીટીવીમાં કેદ થયા છે. ઘણા કેટલાક સમયથી વીરતા ગામની અંદર ચોરો દ્વારા સમગ્ર ગામને ભયભીત કરી દીધું છે. વીરતા ગામની અંદર 12 બોરના કેબલો, નાના મોટા મંદિરમાં ચોરી અને વીરતા ગામના પરામાં સુરેશભાઈ ચતુરભાઈના ઘરે પણ ઘરેણાની ચોરીને અંજામ આપ્યો. સુરેશભાઈ પટેલ દ્વારા મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનની એફઆઈઆર પણ કરવામાં આવી. એક જ ગામમાં આટલી બધી ચોરીનો અંજામ ચોરો દ્વારા આપવામાં છતાં ગામ લોકો, પોલીસ પ્રશાસન શંકાના દાયરામાં જોવા મળી રહ્યા છે. સૂત્રોથી માહિતી મુજબ મહેસાણા તાલુકાનું વીરતા ગામ દારૂ, જુગાર, ગાંજા જેવા અનેક કેફી પદાર્થનું એપિસેન્ટર ન બની જાય તેવું ધ્યાન વીરતા ગામના ગ્રામજનો અને જાબાજ પોલીસ દ્વારા નજર રાખવામાં રહી. મહેસાણા તાલુકા વીરતા ગામે શ્રીમાં વેરાઈ માતાજી મંદિરે સતત ત્રીજી વાર મંદિરની ચોરી કરી ચોરો દ્વારા ગ્રામજનોને પોલીસને ચેલેન્જ આપી છે. જોવાનું એ રહ્યું કે જાબાજ પોલીસ ચોરોને પકડીને ક્યારે તેનું સરઘસ ગામમાં ફેરવશે. Report news of Patan, Rajubhai D Patel.